આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે હળવી કવાયત કરાવવાની છે. ચાલો બાળકો, કસરત કરવાની મજા આવે ને? હળવી કવાયત કરવાની મજા આવે ને? તો તૈયાર છો તમે બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. ચાલો તો તૈયાર છો ને? ચાલો બે મોનિટર એટલે કે કેપ્ટન આવી જાઓ કસરત કરાવવા. ચાલો એ કરાવશે એ પ્રમાણે તમારે કરવાની છે વ્યવસ્થિત, બરોબર છે? ચાલો સ્ટાર્ટ કરો. 1, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ચાલો બીજી સ્ટાર્ટ કરો. ગોઠણ ઉપર હાથ. 3, 4, 5, 6, 7, 8, 9, 10. ચાલો હવે હા, કમર ઉપર હાથ, કમર ઉપર. 3, 4, 5, 6, 7, 8, 9, 10. સરસ, રેડી, સરસ કરી. હવે તમારે જગ્યાએ ને જગ્યાએ 10 વાર ઠેકડા મારવાના છે. મારો 10. હવે ગોળ ફેરફદુડી ફરવાની 10 વાર. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. મજા આવી ગઈ? બહુ મજા આવી? તો ચાલો તાલી પાડી દો. સરસ, વાહ, શાબાશ, ખૂબ સરસ.